નમસ્કાર મિત્રો, નગરનાદમાંથી હું જેવીજી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણી સાથે અમદાવાદ મીડિયાના એક એવા યુવા અને બાહોશ પત્રકાર છે કે જેમણે થોડા સમય પહેલા મુખ્યમંત્રીનો વિસ્તાર, કે જે ઘાટલોડિયા મુખ્યમંત્રીનો મત વિસ્તાર કહેવાય, એની અંદર ચાલતા બે દારૂના ધમધમતા અડ્ડા પર સ્ટ્રિંગ ઓપરેશન કરી અને જીવના જોખમે એ અડ્ડા પર પોતે ગયા, સ્ટ્રિંગ ઓપરેશન કર્યું અને એ અડ્ડા બંધ કરાવ્યા, સ્થાનિક લોકોને રાહત અપાવી અને બુટલેગરોને જેલ ભેગા કર્યા. આજે આપણી સાથે જયમીનભાઈ ચાંદેગરા છે, આપણે એમની સાથે વાત કરીશું. જયમીનભાઈ, આપનું સ્વાગત છે.
ધન્યવાદ જેવીજી, બોલો.
જયમીનભાઈ, શું મુદ્દો હતો તમે વિસ્તારથી જણાવશો?
હા, જેમ આપને ખ્યાલ હશે એ હિસાબે આજે અમારો વિડીયો વાયરલ થયેલો હતો થોડા સમય પહેલા જે, એટલે એક ખાનગી રાહે અમને જુલાઈના જુલાઈના મધ્યાંતરમાં અમને એક બાતમી મળે છે કે ઘાટલોડિયા વિસ્તારમાં, મુખ્યમંત્રી સાહેબના વિસ્તારમાં આ રીતે રહેણાંક વિસ્તારની અંદર એક દારૂનો અડ્ડો ચાલે છે, જ્યાં આગળ ચોવીસ કલાક આ અડ્ડો કાર્યરત છે.
હા હા બરાબર.
બાજુમાં જે રહેણાંક વિસ્તાર છે, એટલે બાજુમાં એટલે કે એક એપાર્ટમેન્ટની નીચે ચાલતો હતો, એટલે એ એપાર્ટમેન્ટમાં રહેણાંક વિસ્તાર છે ત્યાં આગળ કેટલીક દીકરીઓ રહે છે, એમને સમસ્યા છે બહાર નીકળવામાં આ અડ્ડાના કારણે.
હમ
તો આખું આ એક વાક્ય હતું ને અમને એની બાતમી મળે છે ખાનગી રાહે, ને પછી અમે અમારી રીતે અને એક તપાસ કરીએ છીએ. બાતમીમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે વારંવાર આ અંગે ફરિયાદ કરવામાં આવી છે ઘાટલોડિયા પોલીસને, છતાં પણ કોઈ એક્શન લેવામાં નથી આવતા. અને પછી અમે આ બાબતે પોતે સ્વયં તપાસ કરીએ છીએ અમારી રીતે, અને અમને ખાતરી થાય છે કે ખરેખર આ વસ્તુ સાચી છે અને એક આ ક્રુશિયલ એરિયાની અંદર આટલા લોકોથી ભરેલા એરિયાની અંદર આ રીતે અડ્ડો ચાલે છે. ત્યારબાદ અમે આખું તપાસ થાય છે અને ખબર પડે છે કે આ રીતે અડ્ડો ચાલે છે.
બરાબર.
એ બાદ અમે અમારી રીતે અઠ્યાવીસ જુલાઈએ સાંજે એ રીતે ત્યાં આગળ અમારો અમારી જે ટીમ છે તે રેકી કરે છે, જાણે છે કે શું આખો માહોલ છે એ એરિયાની અંદર.
હમ
તો પહેલો જે એક અડ્ડો છે તે ઘાટલોડિયા શાળા નંબર બે ની સામે જ એક કોમ્પ્લેક્સ છે, એની અંદર ખૂણામાં એક સૂર્યા એપાર્ટમેન્ટ કરીને જગ્યા છે, તેના ગ્રાઉન્ડ ફ્લોર પર ચાલી રહ્યો છે.
હમ
અને અમે ત્યાં આગળ થોડું ઘણું તપાસ કરીએ છીએ તો એક બીજો અડ્ડો અમને એક ચાલતા સમયે એક દેખાય છે, જે આ અડ્ડા સિવાય પણ એક બીજો અડ્ડો કે જે તલાટીની ઓફિસના દરવાજાની સામે જ એનો દરવાજો પડે છે, એવી એક જગ્યાએ જે જાહેરમાં ખુલ્લામાં ચાલી રહ્યો છે.
હમ
અને અમે અમારું ધ્યાન જાય છે કે એની ઉપર કોઈ છત નથી, તો અમને એવો વિચાર આવે છે કે ચલો અહીંયા આગળ ડ્રોન ફ્લાય કરીને વિઝ્યુઅલ્સ લઈએ, જેથી કોઈને કઈ ખબર જ ના પડે અને જે બુટલેગરો છે એની સાથે કોઈ તકરાર અમારી થાય નહીં.
હમ બરાબર.
એટલે આ બીજો અડ્ડો એ રીતે કેપ્ચર થઈ.
હમ હમ
તો અમે અમારી રીતે અમારા પાસે જે ડ્રોન પાયલટ છે એમની પાસે લાયસન્સ પણ છે ડ્રોન ચલાવવાનું, અને એ રીતે અમે કોઈને હેરાનગતિ ના થાય તે રીતે અમે ડ્રોન ફ્લાય કરીએ છીએ.
હમ હમ
અને ડ્રોનમાં સફળતાપૂર્વક ત્યાં આગળ જે દોઢસો બસો લોકો લોકો ભેગા થઈને દારૂ પીતા હતા અને જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હતી તે ગોરખ ધંધા એ સામે આવી જાય છે. અને ત્યારબાદ અમે એ વિઝ્યુઅલ્સ કેપ્ચર કરીને પછી અમારી રીતે અમે ઘાટલોડિયા સોરી કંટ્રોલ રૂમમાં, અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરીએ છીએ ફોન કરીને કે થોડા સમય પછી, એટલે કે પાંચ દસ મિનિટમાં જ અમે જે આ બીજો એક અડ્ડો છે, મેં પહેલો અડ્ડાની વાત કરી છે કે જે સ્કૂલની બાજુમાં ચાલે છે, ત્યાં આગળ અમે અંદર જઈને એક સ્ટિંગ ઓપરેશન કરશું, લાઈવ સ્ટિંગ ઓપરેશન.
હમ
અત્યારે દારૂ પીવાઈ રહ્યો હતો ત્યાં આગળ.
હમ હમ
તો એ જાણ કર્યા બાદ અમારી ટીમ, અમારા કેમેરામેન સાથે અમે અંદર જઈએ છીએ ત્યાં આગળ. એ વિડીયો તો પ્રકાશિત થયેલો જ છે અને લાખો લોકોએ એ વિડીયો જોયો છે.
હા હા હમ
એ વિડીયોમાં દ્રશ્યમાન છે કે કેટલા લોકો ત્યાં જાણે એક પંગત પાથરેલી હોય, એક પ્રસંગ ચાલતો હોય એ રીતે દારૂ પી રહ્યા હતા.
હા હા હા
આખી એ રીતની વાક્ય હતી અને એ અમે અમારા કેમેરામાં કેદ થાય છે.
હમ
અમે જાણ કરી તેના લગભગ ચાલીસ મિનિટ બાદ ઘાટલોડિયા પોલીસ ત્યાં આગળ, ત્રીસ થી ચાલીસ મિનિટ બાદ ઘાટલોડિયા પોલીસ ત્યાં આગળ પહોંચે છે. ત્યાં સુધીમાં અમારી સાથે ઘણું બધું થઈ શકતું હતું.
તો તો જયમીનભાઈ, ત્યાંથી પોલીસ સ્ટેશનનું અંતર કેટલું છે?
ત્યાંથી પોલીસ સ્ટેશનનું અંતર માત્ર લગભગ જોવા જાવ તો દોઢ કિલોમીટર, એક થી દોઢ કિલોમીટર જેટલું કહી શકાય.
છતાં ત્રીસ પાંત્રીસ મિનિટ પછી આવી.
હા, ત્રીસ થી પાંત્રીસ મિનિટ એમને થયા હતા. અને લગભગ આ સમજો તો આ જગ્યા કેવી છે કે મુખ્યમંત્રી સાહેબનું મત વિસ્તાર તો છે જ, પ્લસ કે કોઈ એવો ખૂણો ખૂણો હોય કે કોઈ એવું છેવાડાનો એરિયા હોય તો વસ્તુ ચાલી જાય, પણ આ એક ઘાટલોડિયા ગામ જ્યાં બજાર ભરાય છે, ત્યાં મંદિર છે, ત્યાં બાજુમાં સ્કૂલ છે, તલાટીની ઓફિસ છે, રહેણાંક વિસ્તાર છે, મહિલાઓનું અવર જવર છે, બાળકોની અવર જવર છે.
હમ હા બરાબર. હમ હમ
કોઈ મા બાપ એવું ના ઈચ્છે કે એમનો બાળક જે સ્કૂલમાં ભણે છે, સ્કૂલના સામા દરવાજે દારૂ પીને દારૂ પીને લોકો બહાર નીકળે છે, દારૂ વેચાય છે, તો એ બાળકનું ભવિષ્ય શું હશે?
હમ
એટલે આ રીતની આખી વાક્ય હતી કે આટલા આટલો આ અડ્ડો ચાલતો હતો અને અડ્ડો અડ્ડો ચાલવો, દારૂ વેચાવો, બંનેમાં ફરક હોય છે. આ અડ્ડો જે ચાલતો હતો ત્યાં આગળ તમે સમજો કે આખું સ્ટેન્ડ જ કહી શકાય, અને આટલું મોટું સ્ટેન્ડ મુખ્યમંત્રીશ્રીના મત વિસ્તારમાં ચાલતું હોય તો એ પોલીસની રહેમ નજર હેઠળ હોય તે સીધી અને સ્પષ્ટ બાબત છે.
હા હા
એ લોકો એવું કહેતા હોય કે તમારે અમારી પરમિશન લઈને ડ્રોન ફ્લાય કરવું જોઈએ, તો હું કઈ રીતે વિશ્વાસ કરું ઘાટલોડિયા પોલીસનો કે જે ના નજર હેઠળ જ અડ્ડો ચાલતો હોય?
બરાબર. હમ
શું એમને અમે કહેવા જઈશું કે અમે ડ્રોન ફ્લાય કરીએ છીએ અડ્ડાને આઈડેન્ટિફાઈ કરવા માટે? જે પોલીસ ત્યાં ત્રીસ થી પાંત્રીસ મિનિટમાં પહોંચતી હોય તો એ અમારા આ કહેવા પર એ અડ્ડો પહેલેથી બંધ કરાવી દે.
હમ સો ટકા છે.
જી
તો તો પછી આ જે તમે વિડીયો મૂક્યો, પછી ડાયરેક્ટ તમારો બીજો વિડીયો આવ્યો કે અમદાવાદ મીડિયા ખતરામાં છે, તો તમને કઈ જોખમ ફીલ થયું હતું?
જી
કોઈ ધમકી મળી હતી કે કોઈ થ્રેટ્સ મળ્યા છે?
હા, જ્યારે અમે આ વિડીયો રાખ્યો ને ત્યારે પણ ઘણા બધા એવા ફોન કોલ્સ આવ્યા હતા ભલામણ માટે, મારા પરિવાર સુધી પણ ફોન કોલ્સ આવેલા છે અને એ રીતે એવા ફોન કોલ્સ આવ્યા હતા.
હમ હમ હમ
પણ એ કેવું હતું કે હવે વિડીયો એટલો બહોળો પ્રસિદ્ધ થઈ ગયો હતો, પછી એ લોકોએ આશા મૂકી દીધી કે આ વ્યક્તિ અમારું સાંભળશે, આ વ્યક્તિએ આ સત્ય ઉજાગર કર્યું છે અને એ કોઈનું નહીં સાંભળે.
હમ
એટલે એ વિડીયો એમના જ પ્રચલિત થયો. લગભગ હું માનીશ ત્યાં સુધી કે વિડીયો એટલો શેર થયેલો છે કે અડધા લગભગ અડધા ગુજરાત કરતા વધારે લોકોએ વિડીયો જોયો હશે. વોટ્સએપ ફોરવર્ડમાં જોઈ લો કે પછી ઇન્સ્ટાગ્રામ પર જોઈ લો. અને એ વિડીયોમાં જે દેખાતી વસ્તુ હતી એ પણ લોકોને ખબર છે કે આ કેટલું સંદિગ્ધ વસ્તુ ચાલી રહી હતી અહીંયા.
એટલે એ રીતે ત્યારે તો એવી ઘટનાઓ થઈ હતી અને ત્યારે અમે એ પણ કહેલું હતું કે હા, અમારા પર જોખમ છે, અમને આવા કોલ્સ, અને અમે એના માટે સુરક્ષા માટે પણ અમારા જે નજીકના પોલીસ સ્ટેશન છે ત્યાં આગળ અરજી પણ કરેલી હતી કે આવું કંઈ પણ અમારા પર પણ થઈ શકે છે.
હમ હમ હમ.
કારણ કે જો એ બુટલેગર અમારે ઓન કેમેરા ફોન ખેંચવાનો પ્રયાસ કરી શકે છે, એવા સ્ટેટમેન્ટ પણ આપી શકે છે કે આપણા માણસો ભેગા કરો, તો પછી એ ઓફ કેમેરા તો ઘણું બધું કરી શકે.
હમ હમ. હમ. હમ, બરાબર.
બીજું એ હતું કે એ સમયે તમારો જે ક્વેશ્ચન છે કે પછી તમા અમે જોખમ છે એ શા માટે કહ્યું, તો તમે સમજો કે અમે એ સમયે જ્યારે અમે આ અડ્ડો પકડ્યો રાતે, ત્યારે અમે પોલીસ સ્ટેશન ગયા એમની સાથે, પોલીસની સાથે, એ બુટલેગરને ત્યાંથી હિરાસતમાં લેવામાં આવ્યો, એને સામે પોલીસે ફરિયાદ નોંધી, બરાબર છે.
હા હા. હમ.
તો એ સમયે અમે અમારા ફૂટેજીસ એમને આપીને આવ્યા હતા, જે અમે જીવના જોખમે ત્યાંથી લઈને આવ્યા હતા.
હમ.
અંદર જઈને એ અડ્ડામાં જવું એ મુશ્કેલી ભર્યું છે, કારણ કે આખો વિસ્તાર એનો હતો, દારૂ પીવાવાળા લોકો એના હતા, તો એ વચ્ચે અમારા આટલી નાની એવી ટીમ ત્યાં ગઈને અમારા ઉપર કંઈ પણ થઈ શકતું હતું. તો એ જે આખું અમે જે ફૂટેજીસ હતા, દ્રશ્યો હતા અમારા, જે અમે સ્વખર્ચે અમારા જીવના જોખમે લીધા હતા, તે અમે ત્યાં એમને આપીને આવ્યા હતા.
હમ.
પછી આ વિડીયો વાયરલ થયો.
હમ.
આઠ કલાક વિડીયોના વાયરલ થયાના આઠ કલાક બાદ જે પોલીસ કર્મચારી, જે પોલીસ ઇન્સ્પેક્ટર હતા એના જે મુખ્ય ઘાટલોડિયા પોલીસ સ્ટેશનના જગદીશભાઈ કંડોરિયા, એમને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે, એમના પર કાર્યવાહી થાય છે. અને પછી થોડા સમય બાદ અમને એક પત્ર, એક ઈમેલ મળે છે A C P B division H N Kansagra સાહેબનો, જે અમને મેલ મોકલે છે, કહે છે કે જે આ ઘાટલોડિયા પોલીસ અધિકારીઓ છે એમના પર એક તપાસ બેસાડવામાં આવી છે. એમનો તપાસ તપાસ કરતા એસીપી બી ડિવિઝન કંસાગરા સાહેબ છે અને એમને આ તપાસ સોંપી છે.
હમ.
તો એમનું કેવું છે કે તમે અહીંયા આગળ આવો, તમારા જે ઓરિજિનલ વિડીયો ફૂટેજીસ છે એ તમે અહીંયા આગળ અમને પેનડ્રાઈવ મારફતે આપો અને તમે પોતે પણ નિવેદન આપવા માટે અહીંયા આગળ આવો.
હમ.
તો અમે એમના કહેવા પર બે દિવસ બાદ ત્યાં આગળ નિવેદન આપવા માટે જઈએ છીએ અને જે ફૂટેજીસ અમારા જે હતા એ ત્યાં આપીએ છીએ.
બરાબર.
અમારો ઇન્ટેન્શન એટલું સારું કહેવાય કે પોલીસ અમારી મદદ માંગે છે, પોલીસને અમે સહભાગી થઈશું આ બાબતે.
હા. બરાબર.
એક સારો ઇન્ટેન્ટ હતો અમારો કે સારું કહેવાય અમે વિશ્વાસ કર્યો પોલીસ પર, પણ એ કરવા જેવો હતો નહીં, કારણ કે અમારા જ આપેલા પુરાવા અમારી સામે જ એમને કેસ કરી દીધો.
હમ. હમ હમ.
એ પુરાવાના આધારે છે, એમની પાસે બીજા કોઈ પુરાવા તો હતા નહીં.
હમ.
અમે જે ફૂટેજીસ આપ્યા એના ઉપરથી એમણે અમારી સામે જ કેસ કરી દીધો કે આ વ્યક્તિએ ત્યાં ડ્રોન ફ્લાય કર્યું અને જાહેરનામાનો ભંગ કર્યો છે.
બરાબર.
એટલે આ રીતનું આખું થયું.
પછી તમને
તો એક એક વિચારીને જે કાવતરું કરવામાં આવે, તમે સમજો કે જે બુટલેગર હતો એ સમયે એના પર જે એફઆઈઆર કરવામાં આવી એ તમે વાંચશો તો તમને ખ્યાલ આવશે કે કેટલું એને છાવરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, એટલે કેટલી મિલીભગત હોઈ શકે છે.
પછી તમને
તો પછી તમે સમજો કે એની સામે અમારા પર જે કાર્યવાહી કરવામાં આવી તો અમારા પર જોખમ હોઈ શકે છે, કઈ પણ રીતે અમને હેરાન કરી શકે છે અને હેરાન કરવામાં આવી રહ્યા છે, દેખાઈ રહ્યું છે સ્પષ્ટ રીતે.
હળવી કલમો લગાડીએ. હમ હમ હમ. સો સો ટકા. તો તમને પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવ્યા તો ત્યાં તમને શું કહેવામાં આવ્યું? મતલબ તમારી પર કેસ થયો છે તો તમને હાજર થવાનું કીધું, તમે હાજર થયા, એનો વિડીયો પણ જોયો હતો. તો હાજર થયા ત્યારે તમારી સાથે કેવું વર્તન કર્યું અને શું કીધું ત્યારે તમને?
હમ હા, જ્યારે અમે તેર ઓગસ્ટે પોલીસ સ્ટેશન હાજર થયા સવારે, ત્યારે સમજો કે ત્યાં આગળ ઘણો બધો તામઝામ સર્જવામાં આવ્યો હતો. કેટલાક બધા એમના અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ એકત્રિત થઈ ગયા હતા, જાણે કે અમે કઈ ગંભીર ગુનાના આરોપી હોઈએ કે કોઈ એવા તોફાની તત્વો હોઈએ, એ રીતે એ લોકો ત્યાં જમા થયેલા હતા. જોકે એવું કંઈ એમનું ખાસ અમારા તરફથી વર્તન એ નતું, વર્તન સામાન્ય જ હતું. પણ અમને બેસાડવામાં આવ્યા ડિસ્ટાફ ઓફિસમાં.
હમ.
પછી કહેવામાં આવ્યું કે તમે બેસો, પીઆઈ સાહેબ છે, પીઆઈ સાહેબ નથી. વસ્ત્રાપુરના જે ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર છે લક્ષ્મણભાઈ ચાવડા, એમનું એ છે કે નથી, કે છે કે નથી, આ અસમંજસ ચાલતી હતી આખી.
હમ.
એટલે વસ્ત્રાપુરના એટલે સોરી વસ્ત્રાપુરના પોલીસ ઇન્સ્પેક્ટર છે અહીંયા આગળ ઇન્ચાર્જ પીઆઈ છે અત્યારે ઘાટલોડિયામાં, તો એ કે નથી છે નથી એવું બધું ચાલતું હતું.
અત્યારે હા, બરાબર.
એક કલાક સુધી અમે ત્યાં બેઠા. પછી અમને આખરે જણાવવામાં આવે છે કે સાહેબ છે નહીં, તો તમે પૂછપરછ માટે તમે ત્રણ દિવસ પછી હવે બોલાવવામાં આવશે, સાહેબ કોઈ કોર્ટની કામગીરીમાં વ્યસ્ત છે. તો એટલો ગંભીર ગુનો છે પણ નહીં, તમે કદાચ કોઈ પીએસઆઈ ને બેસાડીને પૂછપરછ કરી શકતા હતા, તમે કઈ પણ બીજી રીતે.
હમ, તો પણ હા. હા.
અને સાહેબ એવું હોય તો બીજા દિવસમાં ગમે ત્યારે બોલે, તમે સવારે અગિયાર વાગે ગયા હતા દસ પિસ્તાલીસે, તો તમે સાંજે પણ અમને બોલાવી શકતા હતા. તો આ મેટર ત્યાં ક્લોઝ થઈ જતી ને. તો પછી આને વધારવાનું કારણ, હેરાનગતિ, તારીખ ઉપર તારીખ આપવાનું કામ તો કોર્ટનું છે, પોલીસ ક્યાંથી તારીખ ઉપર તારીખ આપવા માંડી અમને?
હમ.
તો આ વધારવાનું કારણ શું છે?
તો આમાં શું લાગે તમને, આ હોમવર્ક કરવા માટે એમણે ટાઈમ માંગ્યો હશે, શું લાગે તમને?
બની શકે, કારણ કે દસ દિવસ લાગ્યા એક નાનો એવો મુદ્દો શોધવામાં, એ પણ મુદ્દો ઉપજાવી કાઢેલો લાગે છે. તો પછી બની શકે કે કઈ કઈ મળતું નથી અમારા વિરુદ્ધ એમને કઈ ક્યાંય પણ બહુ બહુ પ્રયાસો કર્યા અમારા વિરુદ્ધ અરજીઓ શોધવાના, એફઆઈઆર શોધવાના કે આને કઈ પણ રીતે પાડી દઈએ, આ વ્યક્તિ બોલ્યો જ કે.
હા હા.
આ પત્રકાર, આજે આઝાદી દિવસ છે, પંદર ઓગસ્ટ છે, આપણો આઝાદીનો દિવસ છે, આટલો સરસ અવસર છે, તો આઝાદીની વાત કરીએ તો આ આઝાદી ક્યાં સુધી, કે બોલ્યો જ કેમ, બોલવાની આઝાદી કઈ રીતે આપે?
બરાબર. હા. મારે હું મારો એ પણ એક જયમીનભાઈ પ્રશ્ન છે. હા જયમીનભાઈ, મારો એ પણ એક પ્રશ્ન છે, મારે તમને એ પણ પૂછવાનો હતો કે અ, અત્યારે આઝાદીના આપણે ઓગણએંસીમો આજે ઉત્સવ મનાવી રહ્યા છીએ, બરાબર?
જી,
અને પત્રકાર એટલે લોકશાહી અ, લોકશાહીનો ચોથો સ્તંભ કહેવાય. તો તમે શું માનો છો તમારા અનુભવ પરથી કે પત્રકાર ખરેખર આઝાદ છે અત્યારે કે નથી?
એક સર્વે પ્રમાણે જોવા જઈએ તો વિશ્વમાં એકસો એસી દેશોમાંથી પત્રકારત્વની આઝાદીને લઈને ભારતનું સ્થાન એકસો એકાવનનું છે. એકસો એકાવન એટલે બહુ પાછળ છીએ આપણે, એટલે એટલું સ્થાન આપણું છે.
ઓહ. હા.
એટલે એના ઉપરથી ખબર પડી જાય કે આપણે કેટલા આઝાદ છીએ. અને જયારે મેં આ અનુભવ્યું ત્યારે ખબર પડી કે ના, આ જે સર્વે છે એ પણ સાચો હોઈ શકે છે કે આપણે કેટલા આઝાદ છીએ. અંગ્રેજો જતા રહ્યા દેશ છોડીને, અંગ્રેજો જતા રહ્યા દેશ છોડીને, પણ આ અંગ્રેજોની વિચારધારા ખબર નહીં આ અધિકારીઓમાં કે આ આ જે તત્વો છે એની અંદર હજુ પણ રહી ચૂકી છે, અને એ પણ એ જ દમન હજુ પણ ગુજારવા માંગે છે લોકો પર.
અ, જયમીનભાઈ, તમે જયારે અ, પોલીસ સ્ટેશને હાજર થવાના હતા ત્યારે મેં તમારો એક વિડીયો જોયો, ખરેખર બહુ પ્રેરણાદાયી વિડીયો મને લાગ્યો અને બહુ સરસ ગમ્યું કે તમે એક વિડીયો સરસ બનાવ્યો, એમાં ફૂટેજ હતા કે તમે ભગવદ્ ગીતા લો છો અને એને લઈને સાથે જાઓ છો, અને આ દ્રશ્ય એકદમ આમ પ્રેરણાત્મક દ્રશ્ય લાગ્યું. હું ખરેખર આ દ્રશ્યથી પ્રભાવિત થયો હતો. તો આ વિચાર તમને ક્યાંથી, આ પ્રેરણા તમને ક્યાંથી મળી?
આ પ્રેરણામાં કેવું છે કે ભગવદ્ ગીતા અને તમામ પ્રકારના ધાર્મિક ગ્રંથોનો સંગ્રહ અમારી ઓફિસ પર, અમારા દફતર પર છે જ. અને બીજું એ છે કે સત્યની લડાઈમાં ગીતાથી મોટું તો જ્ઞાન જ્ઞાન કોનું હોય?
હમ.
ભગવાન શ્રી કૃષ્ણથી મોટું જ્ઞાન કોણે આપ્યું છે?
સો ટકા.
કોઈ નથી આપ્યું. તો એ જ્ઞાન છે. અને કોઈ પણ ધર્મ લઈ લો તો ધર્મ હંમેશા ધર્મ તમને સાચી રાહ બતાવવા માટે જ બનેલો હોય છે અને એ તમને સાચી રાહ બતાવે જ છે, પણ એને આ કેટલાક લોકો દ્વારા, કેટલાક તત્વો દ્વારા એ ધર્મને બદનામ કરવામાં આવે છે એ ધર્મમાં, અને એ એ રીતે આ પ્રકારની પ્રવૃત્તિ થાય છે. તો એક હિન્દુ તરીકે અને એક સનાતની તરીકે અમારા માટે તો સૌથી મોટી જે આવી લડાઈ કોઈ હોય તેમાં જે પ્રેરણાદાયક પુસ્તક હોય તો એ ગીતા હોઈ શકે. હા, ચોક્કસ છે કે જ્યારે તમે કાનૂની લડાઈ લડશો તો તમારી પાસે તમારી માટે સૌથી મોટું પુસ્તક બંધારણ હોઈ શકે, કાયદો અને વ્યવસ્થા હોઈ શકે, પોલીસ કાનૂન હોઈ શકે, તો એ બધું પણ છે.
બરાબર.
એની સાથે જ્યારે તમે ઓફ the record જાઓ, જ્યારે તમે પોતાની અંદર આત્મવિશ્વાસ વધારવા માંગો છો, ત્યારે ગીતાથી મોટું પ્રેરણા કઈ ના હોઈ શકે. અને જે પણ એ વિડીયો તમે જુઓ છો એ અમારી ટીમની મહેરબાની છે કે એ ટીમ આ પ્રમાણે કામ કરી રહી છે ઉત્સાહ વધારવા માટે, અને એ પ્રમાણે એમનો પણ એમનો પણ એ આઈડિયા હતો એક પ્રકારનો, એટલે એ પ્રકારે આખું એ અમને પ્રેરણા મળી.
બહુ સરસ કામ છે. અ, જયમીનભાઈ, આવું જોખમ તમે પેલા ક્યારે લીધું છે કે આ પહેલી વાર આટલું મોટું જોખમ લીધું?
હા, અમે બે ત્રણ કામગીરી એવી કરેલી છે જેમાં જે કદાચ લોકો સમક્ષ આવી પણ છે, અમદાવાદના સ્થાનિકો હશે એ એવું નથી કે આ ઓવરનાઇટ અમે સામે આવી ગયા છીએ. લગભગ હું ક્યાંક ને ક્યાંક આ માસ મીડિયા કોમ્યુનિકેશન સાથે સાત વર્ષથી જોડાયેલો છું, અને આજે આ પહેલા પણ અમે મેં પોતે પણ ઘણી બધી કામગીરી એવી કરેલી છે જેનાથી ઘણા બધા લોકો ઓળખે પણ છે કે ભાઈ આ કામગીરી સારી એવી થયેલી છે.
હમ.
જેમ કે એએમસી ના પે એન્ડ પાર્કિંગમાં જે કૌભાંડો થઈ રહ્યા છે એનો મુદ્દો અમે ઉઠાવેલો હતો. એ સિવાય અમારા ત્યાં ઘણી બધી જગ્યાએ જે ગેરકાયદેસર રીતે લોકો રસ્તા પર દબાણ કરે છે, અને જે ખાણીપીણી બાબતે લારીઓ ઊભી રહે છે અને જે હપ્તાખોરી ચાલે છે એ બાબતે પણ મુદ્દો ઉઠાવેલો છે.
હમ.
આ પ્રકારના ઘણા બધા અમે જોખમ લીધેલા છે અને એ પ્રકારના કાર્ય કરેલા પણ છે. ત્યારે પણ અમને ઘણી બધી રીતે ધમકી, ફોન કોલ્સ ઘણું બધું મળેલું છે.
અ, જયમીનભાઈ, અ, તમને જનતાનો કેવો પ્રતિસાદ મળ્યો છે? જનતાનો સપોર્ટ કેવો મળ્યો છે જોખમથી? આ જોખમ એક બાજુ જોખમ રહ્યું છે તો એક બાજુ જનતાનો સપોર્ટ કે અ, જનતાનો ટેકો તમને કેવો મળ્યો છે?
જનતાનો સપોર્ટ તો એકદમ અણધાર્યો મળ્યો છે. આમાં આટલું એક્સપેક્ટ નહોતું કર્યું કે આટલા લોકો આમાં સમર્થન કરશે, કારણ કે હું પોતાને એટલો એટલો મોટો વ્યક્તિ ગણતો જ નહોતો કે આ, અને હું છું પણ મને હું પેલા જ કહું છું કે આ આખું વાક્ય થયું જ્યાંથી મને પ્રચલિત કરવામાં આવે છે, જે થયું છે એમાં હું સૌથી પહેલો આભાર તો ઘાટલોડિયા પોલીસનો માનીશ કે એમને જે આ કર્યું, જેમ ફરિયાદ નોંધી એમ વધારે એ લોકો મને હીરો બનાવી રહ્યા છે. સૌથી પહેલો આભાર તો એમનો જ. અને જનતા છે એને ખબર છે કે સાચું શું શું છે, લોકોને ખબર છે. લોકો ભલે ગમે તે પક્ષને સમર્થન કરતા હોય કે ગમે તે ધર્મને સમર્થન કરતા હોય, એ બધું સાઈડમાં રાખીએ તો એક માણસાઈની દ્રષ્ટિએ લોકોને ખબર પડે છે કે કોણ સાચું છે, કોણ ખોટું છે. અને આ જે લડાઈ લડવામાં જે લોકોનો સમર્થન મળ્યો છે, જે ત્યારે હું એકલો નથી પડ્યો અને મને એ હિંમત મળી છે. એટલે જે પણ છે એ ક્રેડિટ તો લોકોને જાય છે, જન સમર્થનને જાય છે, અમારા જે વાચકો છે, અમારા જે વ્યુઅર્સ છે એમને જાય છે કે જે લોકોએ સમર્થન આટલો બહોળો પ્રતિસાદ આપ્યો અને અમારા સમર્થનમાં હજુ પણ એ લોકો બધા ફોન કોલ્સ કરીને કહી રહ્યા છે કે તમે ચિંતા ના કરો, આમાં અમે તમારી સાથે છીએ. તો આના માટે તો હું સૌનો આભારી છું.
બરાબર. અને છેલ્લો સવાલ જયમીનભાઈ, ભવિષ્યમાં આવી કઈ આવું કઈ કરતા રહેશો કે હવે આ જોખમને લીધે થોડું મન ભાંગી ગયું હોય ને ટૂંકમાં એવું કઈ કે આગળ આનાથી મોટા પણ જોખમ લઈ શકો છો?
<laughs> જો મેં અત્યારે જે કર્યું એ પણ કઈ ખોટું નથી કર્યું, અને ભવિષ્યમાં જે જરૂર પડશે,
ના ના, ખોટું કઈ નથી કર્યું, બરાબર જ છે.
હા, અને ભવિષ્યમાં જે જરૂર લાગશે ત્યાં આગળ પણ કરતા રહીશું. આ લોકો પ્રયત્ન કરતા રહેશે અવાજ દબાવવાનો, એ લોકો એમની દમનની નીતિ ચલાવ્યા કરશે જે અંગ્રેજોની નીતિ હતી એ. તો અમે પણ ઘણા બધા લોકો જોયા છે, ઘણા બધા સરદાર પટેલ થઈ ગયા આપણે ત્યાંથી, ભગતસિંહ થઈ ગયા આપણા દેશમાં, તો અમે પણ એમની નીતિનું પાલન કરતા રહીશું. એમને પણ કંઈક શીખવાડ્યું છે, એ લોકો એમની પ્રેરણા લેશે, અમે આમની પ્રેરણા લઈશું. અમે જ્યાં સુધી એ પૂરેપૂરા શાંત નહીં કરી દે ત્યાં સુધી અમે અમારી રીતે જ્યાં સાચું લાગશે ત્યાં બોલતા રહીશું. આપણું કામ છે અને એ ધર્મ છે આપણો કે આપણે બોલવું. કેમ કે આપણે જો ક્રિટિસિઝમ જરૂરી છે. તમે મીડિયાનું કામ એ નથી કે તમે હંમેશા સરકારની વાહવાહી કરો, પોલીસ તંત્રની વાહવાહી કરો. અમે ચોક્કસથી કરીએ છીએ. અમે તમે અમારું કોઈ પણ પ્લેટફોર્મ જોશો ત્યાં આગળ એવું નથી કે અમે બસ એક વસ્તુની પાછળ પડી ગયા એટલે લોકોને બસ પોલીસને બદનામ જ કરતા રહીએ.
હમ
ચોક્કસથી તમામ જે સારા કામ થાય છે એમાં અમારી ટીમ ત્યાં હોય છે, એમને એમને પ્રોત્સાહિત થાય તે રીતના સમાચાર જાય જ છે. પણ જે ખોટું થાય છે એમાં પણ બોલવું મીડિયાનું ફરજ છે, બોલવું જ જોઈએ.
હમ હમ બરાબર
તો એ તો બોલતા જ રહીશું જ્યાં આગળ એવું લાગશે ત્યાં આગળ.
બરાબર છે.
અને આ પ્રકારના કૃત્યો એ લોકો કરશે એનાથી કોઈ ડરવાનું છે નહીં. જ્યાં સુધી અમે કઈ ખોટું કામ નહીં કરતા તો તમારે ડરવાની જરૂર છે જ નહીં.
ના ના, ડરવાની કોઈ જરૂર છે જ નહીં, તમને જનતાનો પણ સપોર્ટ છે. અને જયમીનભાઈ, અમે એવું ઈચ્છીએ કે તમે આનાથી પણ મોટા મોટા ઓપરેશન કરો, ખૂબ સફળતા મેળવો અને લોકોને ખૂબ મદદરૂપ થાવ અને ભવિષ્યમાં ખૂબ આગળ વધો એવી અમારા તરફથી ખાસ શુભેચ્છા. અને તમે અમારા એ ચેનલ સાથે જોડાયા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
ધન્યવાદ જયવીરભાઈ, ધન્યવાદ.